હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. એક ગરીબ ડોશી હતી, એને બે દીકરા હતા, પણ એક દીકરો નાનપણથી જ ભગવાન પાસે ચાલ્યો ગયો. હવે ડોશીને એક જ દીકરો હતો, તેનું નામ હતું જીવલો. પહેલાં તો ડોશી પૈસાદાર હતા, પણ જીવલાનો બાપ મરી ગયો, કોઈ કમાવનાર રહ્યું નહીં. ડોશી નાની મોટી મજૂરી કરે અને દળના દળી મા દીકરાનું પેટ ભરે, તે જીવલાને ભણાવે. 5-6 વરસ વીત્યા, જીવલો મોટો થયો. ડોશી કહે, બેટા, કંઈક કમાવા તો જા, હવે તો મોટો થયો, હવે દળના દળી દળીને મારા હાથ થાક્યા છે. જીવલો કહે, પણ ગાડી ભાડાના પૈસા ક્યાં છે તે જાઉં? એમ હોય તો થોડાક રૂપિયા આપ અને ભાતું કરી દે. ડોશી કહે, રૂપિયા તો ઘરમાં ક્યાં છે? આ એક બકરી છે, બજારે જા, એને વેચી નાખ, જેટલા રૂપિયા આવે તેટલા ગાંઠે બાંધીને જા. જીવલો તો બકરી લઈ બજારે વેચવા ગયો. ત્યાં કોઈક બોલ્યું, એલા છોકરા, આવી બકરીને તો કોણ લેવાનું હતું? સાવ માંદા જેવી તારી બકરી છે, આમાં કાંઈ નૂર તો નથી. બીજો કહે, આ તારી બકરી તો ઘરડી ઘોડી જેવી છે, બે દોકડા આપું. ત્રીજો કહે, જોઈતા હોય તો 2 રૂપિયા છે, બાકી બકરીમાં તો કાંઈ માલ નથી. આ તો મારે ને તારે બાપને સારા સંબંધ હતા, હવે એ તો દુનિયામાં નથી, પણ તારી બકરી કહેતો હતો રાખી લઉં હો. છોકરો જીવલો તો ઉદાસ ઉદાસ થઈ ગયો કે બે દોકડામાં અને 2 રૂપિયામાં તે બકરી નાખી દેવાય કાંઈ? છોકરો બકરી લઈ પાછો વળ્યો. રસ્તે એક રાતા બિયા વેચવાવાળો મળ્યો. લેવા છે કોઈને રાતા બિયા? જીવલો કહે, એલા બતાવ તો ખરો. બાપુ, એ તારું કામ નહીં, એ બિયા તો સોનવેલના બિયા છે, એ કંઈ તું થોડો લઈ શકીશ. બિયાવાળાએ બિયા બતાવ્યા. સુંદર સુંદર બિયાનો ઘાટ, સુંદર એનો રંગ, ગોળ ગોળ મજાના લાલ લાલ બી. જીવલાને બિયા ખૂબ ગમ્યા અને વેચનારને કીધું, આ બકરી હું તને આપું, તારે જેટલા દેવા હોય તેટલા બી મને દે. બીવાળાને ખબર હતી કે જીવલો તો ભોળવાઈ જશે, એટલે 4-5 બી આપ્યા. છોકરો બકરી આપીને ઘેરે આવ્યો. મા કહે, કાં બકરીનું શું ઉપજ્યું? છોકરો કહે, આ જો માં, બિયા લઈ આવ્યો, કેવા સરસ છે, બકરી આપીને આ લાવ્યો છું. મરતો દાજે બળી કે મુવા, આ બીના તે શું રોટલા થાશે રોયા? ઘરના માટલીમાં લોટ નથી ને બિયાને મારે શું ચૂલામાં બાળવા? અરરર, મા બિચારી વલોપાત કરે છે કે થોડુંક દૂધ દેતી બકરીને વેચી આવ્યો. એ ખીજાઈને બિયાને બારીએથી હેઠે નાખી દીધા. ઘરમાં ખાવાનું તો કાંઈ હતું નહીં. મા દીકરો ભૂખ્યા ને તરસ્યા સૂઈ ગયા.
સવાર પડી ને સૂરજ ઉગ્યો. છાપરામાંથી ચાંદરડા દેખાણા, પણ બારીએ જુએ તો ખૂબ અંધારું. મા વિચારે કે આ બારી તો ઉઘાડી છે ને હજી એમાંથી અંજવાળું કેમ આવતું નથી? અરે, શું કોઈ આડું આવીને ઊભું છે? મા દીકરો બહાર જુએ ત્યાં તો જ્યાં બી ફેંક્યા ત્યાં રાતોરાત જાડું એવું ઝાડ ઉગ્યું. બારીને ઢાંકી દીધી અને મા દીકરો ઊંચે જુએ તો ઝાડ આકાશે ચડ્યું છે. મા બોલી, જીવલા, પેલા બી લાવ્યો હતો તેનું તો નહીં હોય ને? એનું જ છે બા, એનું જ છે. જીવલો કહે, બા, હું આકાશમાં જાઉં? કહે છે કે ત્યાં સોનાની રેતીવાળી નદીઓ છે, રૂપાના કાંઠા છે ને પાણીને બદલે દૂધ વહે છે. ગરીબી પણ એવી હતી એટલે મા બોલી, તારે જાવું હોય તો જા, અને જો આવું બધું મળી જાય તો તો ભવ ભવનું દુઃખ ટળે. જીવલો તો ઝાડ પર ચડ્યો. મા તો જોતી રહી. ઘડીકમાં તો ક્યાંકનો ક્યાંક ચડી ગયો. ઊંચે ઊંચે વાદળ તરફ ચડીએ જ જાય. ખૂબ ઊંચે ચડ્યો. એક નાનકડા પતંગ જેવડો લાગતો હતો, પછી તો સાવ ટપકા જેવડો લાગતો હતો ને વાદળમાં ચડી ગયો. જીવલો તો ઠેઠ ઝાડને છેલ્લે પાંદડે ચડ્યો ને આકાશમાં પગ મૂક્યો. જીવલો તો ખુશ ખુશ થઈ ગયો. રૂપાના રસ્તા સોનેથી બાંધેલા, ચારેકોર લીલી હરિયાળી, બગીચા, ફુવારા જોઈ જીવલાનો તો આનંદનો પાર ના રહ્યો. જિંદગીમાં ન જોયું હોય તેવું જોવા મળ્યું. સામે એક કિલ્લો આવ્યો, મોટો જબ્બર કિલ્લો. મોટા જબરા એના દરવાજા અને બારણા હતા. પડખે મોટા એના બુર્જો હતા. જીવલાને ઉત્સાહ થયો, ચાલ જોઉં તો ખરો કે કિલ્લામાં કોણ છે? હળવેથી બારણું ઉઘાડ્યું. અંદર જાય ત્યાં તો કોઈ ના મળ્યું. એક માખીએ બણબણે નહીં, બધું ચૂપચાપ, પક્ષીએ બોલે નહીં. જીવલો કહે, આ તો રાક્ષસનું રહેઠાણ લાગે છે. ત્યાંથી આગળ ચાલ્યો ને મોટા બાગ વચ્ચે એક મહેલ હતો. મહેલને 7 માળ હતા. જીવલો તો પહેલા માળે ગયો તો કોઈ નહીં, બીજા માળે કોઈ નહીં, એમ કરતાં કરતાં છેક સાતમા માળે ગયો. ત્યાં એક છોકરી બેઠી હતી. જીવલાને જોઈ છોકરી બોલી, એલા, કોણ છે? અહીં ક્યાંથી આવ્યો? આ તો આકાશ છે, આ રાક્ષસનો દેશ છે. જીવલો કહે, હું તો માણસ છું, પૃથ્વી ઉપરથી આવ્યો છું. છોકરી બોલી, કયા રસ્તેથી આવ્યો? આકાશમાંથી તો કોઈ નથી આવી શકતું. એટલામાં રાક્ષસ આવતો સંભળાયો. ધમ ધમ અવાજ, આકાશ ગાજવા લાગ્યું. કિલ્લો પણ જાણે હચમચવા લાગ્યો. છોકરી બોલી, એલા ભાગજે, નહીં તો મર્યો સમજજે. જીવલો કહે, હવે ક્યાં જાઉં? ભાગું તો તો રાક્ષસ સામે મળે અને મને મારી નાખે. છોકરી બોલી, સંતાઈ જા મારા કબાટમાં. જીવલો તો ઝટપટ કબાટમાં સંતાઈ ગયો.
ત્યાં તો રાક્ષસ આવ્યો અને રાડો પાડવા લાગ્યો કે માણસ ગંધાય, માણસ ખાઉં, માણસ ગંધાય છે, માણસ ખાવું છે, ક્યાં છે માણસ? રાક્ષસની આંખો તો લાલ ચોળ થઈ ગઈ. છોકરી કહે, બાપુ, માણસ કેવું અહીંયા? એ તો કાગડાએ નાખેલા માંસના કટકાની વાસ આવતી હશે. રાક્ષસ જમવા બેઠો, ખૂબ ખાધું. પછી બોલ્યો, એલી, લાવ પેલી રૂપિયાની કોથળી. છોકરી તો મોટો જબરો રૂપિયાનો કોથળો ઉપાડી લાવી. રાક્ષસ રૂપિયા ગણવા બેઠો. ગણતા ગણતા ઝોકા આવવા લાગ્યા. ખૂબ ખાધું હતું તે આવે જ ને ઝોકા. જીવલો કબાટની તળમાંથી બધું જોતો હતો. જીવલો વિચારે કે આ રાક્ષસ હવે ઊંઘવા લાગ્યો છે, હવે ભાગી જવાનો ઠીક લાગ છે. ધીમેથી કબાટ ઉઘાડી બહાર આવ્યો ને હળવેથી રૂપિયાનો કોથળો ખંભે ઉપાડ્યો ને ભાગ્યો. ઝાડ પાસે જઈ તેના ઉપરથી એકદમ નીચે ઉતરી ગયો. મોટો કોથળો ભરીને રૂપિયા આવ્યા. મા તો ખુશ ખુશ થઈ ગઈ. જીવલાની માએ રૂપિયા પેટારામાં મૂકી દીધા ને 5-6 રૂપિયા લઈ બજારમાં ખરીદી કરવા ગઈ. ઘી અને ગોળ લીધા. જીવલા માટે શીરો બનાવ્યો, લાપસી બનાવી. મા ને દીકરો ઘડીક વારમાં તો પૈસાદાર બની ગયા. પછી તો થોડા દિવસો ગયા. જીવલાને થયું, ચાલને ફરીથી આકાશમાં જઈ આવું, આ રૂપિયા ખૂટી જશે તો? જીવલો ફરી વાર ઝાડ પર ચડીને આકાશમાં ગયો. પાછો રાક્ષસના કિલ્લામાં ગયો ને પેલી છોકરી સાથે વાત કરવા લાગ્યો. છોકરી બોલી, વળી પાછો કેમ આવ્યો તું? જીવલો કહે, પૈસા ખૂટ્યા છે, હવે તો સોનું રૂપું ને હીરા લઈ જવા છે. વાત ચાલતી હતી ત્યાં રાક્ષસનો પગ સંભળાયો કે માણસ ગંધાય, માણસ ખાઉં, માણસ ગંધાય, માણસ ખાઉં. અને જીવલો પાછો કબાટમાં સંતાઈ ગયો. રાક્ષસ આવ્યો ને ખૂબ ખાધું, લાડવાનો તો મોટો ઢગલો ખાઈ ગયો. પછી કહે, લાવ પેલી કુકડી. છોકરી એક કુકડી લાવી. રાક્ષસ કહે, કુકડી કુકડી ઈંડું મૂક. ત્યાં તો કુકડીએ બે સોનાના ઈંડા મૂક્યા. જીવલો કબાટની તળમાંથી જોઈને વિચારવા લાગ્યો કે આ રાક્ષસ જો ઊંઘી જાય તો આખે આખી કુકડી જ લઈને ભાગું. ત્યાં તો રાક્ષસ ઊંઘી ગયો ને જીવલો કુકડી લઈને ભાગ્યો. ફટાફટ ઝાડ ઉપર થઈને નીચે ઉતરી ગયો. મા કહે, રોયા, આમાં શું લઈ આવ્યો? આ તો કુકડી છે. અને જીવલો બોલ્યો, કુકડી કુકડી ઈંડું મૂક. ત્યાં તો કુકડીએ બે સોનાના ઈંડા મૂક્યા. મા તો રાજી રાજી થઈ ગઈ.
કુકડી તો જેટલા જોઈએ તેટલા ઈંડા આપે. પછી તો જીવલો પૈસાદાર બની ગયો. પછી તો થોડા દિવસોમાં રાજા કરતાંય મોટો પૈસાદાર જીવલો થઈ ગયો. મોટા મોટા મહેલ બાંધ્યા ને ખાવા પીવાનો તો મોજ કરવા લાગ્યો. પછી તો જીવલાને પૈસાની કમી ન રહી. જીવલો રાક્ષસને ભૂલી ગયો. ઘણો સમય વીતી ગયો. હવે તો ધનની રેલમ છેલ છે. ત્યાં તો જીવલાને થયું, લાવ જાઉંને જોઉં તો ખરો કે રાક્ષસ શું કરે છે. હવે કાંઈ ધનની ખોટ તો નથી રહી, પણ ઘણા દિવસથી આકાશમાં નથી ગયો. જીવલો તો ઝાડ પર ચડીને આકાશમાં ગયો અને રાક્ષસ તો રાહ જોઈને બેઠો કે કોઈક મારી કોથળીને કુકડી લઈ ગયું છે, જો તે આવે તો આજ તો મારી જ નાખું. જીવલો તો છાનો મૂનો કિલ્લામાં ગયો, ત્યાં રાક્ષસ સંતાઈ ગયો. જીવલો જ્યાં છોકરી સાથે વાત કરવા જાય છે ત્યાં તો હા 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 કરતો રાક્ષસ પાછળ આવ્યો. જાડું મોટું શરીર, હાથીની સૂંઢ જેવા હાથ પગ ને ગોરી જેવડી ફાંદ લઈને કેટલુંક દોડાય. જીવલો તો જીવ બચાવીને ભાગ્યો ને ઝટ ઝાડ પર પહોંચ્યો ને નીચે ઉતરવા લાગ્યો. આજે તો રાક્ષસ પણ પાછળ આવ્યો. રાક્ષસ ઝાડ પાસે આવ્યો ત્યાં તો જીવલો અડધે પહોંચ્યો. રાક્ષસે ઝાડ ઉપર પગ મૂકી બે હાથ નીચે ઉતાર્યા ત્યાં તો જીવલે નીચે ઉતરી ગયો. જીવલાની માને બીક લાગતી હતી કે જીવલા, આ રાક્ષસ નીચે આવશે તો આપણને જીવતા નહીં રહેવા દે, કંઈક ઉપાય કર, નહીં તો મોત આવ્યું સમજજે. જીવલો તો મોટી કુહાડી લઈ આવ્યો, ઝાડને કાપવા માંડ્યો. ઝાડ આખું હલવા લાગ્યું. ઉપર રહેલો રાક્ષસ પણ હલવા લાગ્યો. રાક્ષસને બીક લાગી કે નીચે પડીશ તો 100 વરસ પૂરા થશે પાછા. ઝટ ઝટ કરતો રાક્ષસ ઉપર ચડવા માંડ્યો. ભારે શરીર એટલે ઉતાવળ પણ ના કરી શક્યો. કટાક કટાક કરતો કડાકો થયો ને ઝાડ કડડ ભૂસ કરતું હેઠે પડ્યું. રાક્ષસ ભાઈ પણ હેઠે પડ્યા અને રાક્ષસ ભાઈના રામ બોલો ભાઈ રામ રમી ગયા. પછી તો જીવલો અને તેની મા રાજીના રેડ થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.